ધ્રાંગધ્રા શહેરની શિશુકુંજ શાળાના વિદ્યાર્થીઓએ જિલ્લા કક્ષાની શાળાકીય રમત ઉત્સવમાં પચાસ મેડલ પ્રાપ્ત કરી શાળાનું નામ રોશન કર્યું. ધ્રાંગધ્રા શહેરની પ્રતિષ્ઠિત શિશુકુંજ શાળાના ખેલાડીઓએ જિલ્લા કક્ષાની શાળાકીય રમત ઉત્સવમાં સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી પચાસ જેટલા મેડલ પ્રાપ્ત કરી શાળાનું તેમજ ધ્રાંગધ્રા શહેરનું ગૌરવ અને નામ રોશન કર્યું છે. આવનાર દિવસોમાં પિસ્તાલીસ ખેલાડીઓ રાજ્ય કક્ષાએ રમવા જશે. ઝાલાવાડ ગ્રાઉન્ડ ખાતે જિલ્લા કક્ષાની under fourteen, seventeen, nineteen athletic ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ શિશુકુંજ શાળામાં ટેબલ ટેનિસ ભાઈઓ બહેનો જિલ્લા કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાની વિવિધ તાલુકાના ખેલાડીઓ મોટી સંખ્યામાં આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ત્યારે આ સ્પર્ધામાં શિશુકુંજ શાળાના ખેલાડીઓએ કુલ પચાસ મેડલ મેળવ્યા હતા. તેમાંથી એથ્લેટિક રમતમાં સાડત્રીસ મેડલ તથા ટેબલ ટેનિસ રમતમાં તેર મેડલ પ્રાપ્ત કરી ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી. આગામી સમયમાં પિસ્તાલીસ ખેલાડીઓ રાજ્ય કક્ષાએ રમવા જશે. આ સિદ્ધિ દ્વારા રા- શાળાના વિદ્યાર્થીઓએ મહેનત, પ્રતિભા અને રમત પ્રત્યેનો જુસ્સો સાબિત કર્યો છે. આ સફળતા પાછળ ખેલાડીઓએ કઠોર મહેનત સાથે શિક્ષકો તથા કોચ કરણભાઈ ઘાંઘર, કુલદીપભાઈ કણજરિયા, પંકજભાઈ ત્રિવેદીના માર્ગદર્શન તથા શાળાના સંચાલકો દ્વારા પ્રોત્સાહન વલણ રહેલું છે. શાળાના આ ખેલાડીઓની સિદ્ધિથી શાળા પરિવાર અને સમગ્ર ધ્રાંગધ્રા શહેરમાં આનંદની લાગણી છવાઈ ગઈ છે.
મારું નામ સુમેરા પ્રસાદ મેહુલભાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકામાં આવેલી શિશુકુંજ શાળામાં હું અભ્યાસ કરું છું. મારા કોચનું નામ કરણભાઈ ઘાંઘર છે. તેમની પાસે હું ટ્રેનિંગ લઈ રહી છું અને મારી ઇવેન્ટ એથ્લેટિકમાં સો મીટર અને બસો મીટર છે અને એસજીએફઆઈ બે હજાર ત્રેવીસમાં સો મીટરમાં બ્રોન્ઝ મેડલ આવે છે, બસો મીટરમાં સિલ્વર મેડલ આવે છે. ખેલ મહાકુંભમાં સો મીટરમાં સિલ્વર મેડલ આવે છે અને બસો મીટરમાં ગોલ્ડ મેડલ આવે છે. આ ઇન્સ્કૂલ યોજના દ્વારા હું આગળ વધી રહ્યો છું, તેથી સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાતનો આભાર માનું છું.